સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ફરી એકવાર સવાલ ઉઠાવતી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક મિત્રએ 5 વર્ષની જૂની અદાવતનો બદલો લેવા માટે જાહેરમાં અન્ય મિત્ર પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટપણે કેદ થઈ છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને આરોપીની અટકાયત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે સવારે સુરત નજીક આંત્રોલી ખાતે નિર્માણાધીન દેશના પ્રથમ બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત લઈને પોતાના ડ્રીમ પ્રોજેક્ટની કામગીરીની જાતે જ સમીક્ષા કરી હતી. કડક સૂચના વચ્ચે લગભગ 35 મિનિટ સુધી સ્ટેશન પર રોકાણ કરીને પીએમએ સ્પીડ, ગુણવત્તા અને ટાઈમલાઈન પર ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ખુરશી પર બેસીને વડાપ્રધાને અધિકારીઓ, એન્જિનિયરો સાથે વિસ્તૃત ચર્ચા પણ કરી અને કહ્યું કે હું મારા દેશ માટે કામ કરી રહ્યો છું, હું દેશને કંઈક નવું આપી રહ્યો છું. એ ભાવ સાથે તમારા દરેક અનુભવને રેકોર્ડ કરો, જે આગામી પેઢીને પણ કામ લાગશે. આ મુલાકાતની સત્તાવાર તસવીરો અને વિગતો એનએચએસઆરસીએલ અને રેલવે વિભાગે 24 કલાક પછી જાહેર કરી છે. રાજકોટના નાગેશ્વર વિસ્તારમાં 15 નવેમ્બરના રોજ કાકી અને ભત્રીજા વચ્ચેના પ્રેમ સંબંધથી કંટાળેલા પતિએ બિલ્ડિંગના પરિસરમાં પત્નીને પોતાની પરવાનાવાળી રિવોલ્વરથી ગોળી મારી બાદમાં પોતાના લમણે ગોળી મારી આપઘાત કર્યો હતો. આ ઘટનામાં પતિનું ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે પત્નીને સારવારમાં ખસેડવામાં આવી હતી. આજે ગંભીર રીતે ઇજાગ્રસ્ત પત્નીનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. બનાવની જાણ થતાં હાલ ગાંધીગ્રામ પોલીસે મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાની કલમનો ઉમેરો કરવા તજવીજ હાથ ધરી છે. ગાંધીનગરમાં વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાટનગર યોજના વિભાગની આ ટીમોએ સરકારી જમીન ઉપર વર્ષોથી ઊભા થયેલા ધાર્મિક સહિતના નાના મોટા દબાણો તોડવાની કામગીરી હાથ ધરી છે. આજે પરોઢિયે દબાણ ટીમ જેસીબી સહિતના વાહનોના કાફલા સાથે સેક્ટર 30 સર્કલના દબાણો દૂર કરવા પહોંચી હતી. એ પહેલા પોલીસનું સુરક્ષા કવચ બનાવી આ વિસ્તારને કોર્ડન કરી લેવાયો હતો. બાદમાં દબાણ ટીમોએ અહીંના દબાણો તોડી પાડવાની કાર્યવાહી આરંભી હતી. આ વિસ્તારના 7થી વધુ પાકા દબાણો તોડી પાડવામાં આવ્યા છે. શહેરમાં થયેલા 1400થી વધુ દબાણો પર તવાઈ બોલાવવામાં આવશે.
વડોદરા શહેરના ખોડિયાર નગર સબ ડિવિઝન હેઠળના વિસ્તારમાં વીજળી કેબલ રિપેરિંગ કરતા એમજીવીસીએલના કર્મચારીઓ પર ચાર વ્યક્તિઓએ હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનામાં ઓફિસના કાચ અને દરવાજા તોડી નાખવામાં આવ્યા હતા, જ્યારે કર્મચારીઓને માર મારવામાં આવ્યો છે. આ મામલે બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં ઠંડીનો ચમકારો ખૂબ જ વધી ગયો છે. નવેમ્બર મહિનામાં જ ડિસેમ્બર જેવી ઠંડીનો અહેસાસ લોકો કરી રહ્યા છે. હવામાન વિભાગના આંકડા પ્રમાણે નલિયા, દાહોદ સૌથી ઠંડા શહેર બની ગયા છે. નલિયા અને દાહોદમાં સરખું 10.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. છેલ્લા 24 કલાકમાં તાપમાનમાં 2 ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો છે. મોટાભાગના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીથી નીચે જતું રહ્યું છે. એશિયાટિક સિંહોના એકમાત્ર નિવાસસ્થાન ગીરના જંગલની સુંદરતા અને અહીંના વન્યજીવ સૃષ્ટિને માણવા માટે દર વર્ષે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાતે આવે છે. પ્રવાસીઓને ક્યારેક જંગલની નજીકમાં જ સિંહ દર્શનનો લહાવો મળી જાય છે, જેના વિડીયો પણ અનેક સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. તાજેતરમાં સાસણના ભાલછેલ નજીક આવેલા એક રિસોર્ટમાં એકસાથે બે દીપડાએ રાત્રિના સમયે પ્રવેશ કર્યો હતો. કોઈપણ જાતના ડર વિના બંને દીપડા રિસોર્ટના પટાંગણમાં આંટાફેરા મારી રહ્યા હતા. આ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અમદાવાદના રામોલ હાથીજણ વોર્ડમાં પીવાના પાણીની મુખ્ય લાઇનમાં મોટું ભંગાણ પડ્યું છે. પાણીની લાઇન અને ગટરની લાઇન શોધવા માટે મોટો ખાડો ખોદવામાં આવ્યો હતો. સમયસર ખાડો પૂરવામાં ન આવતા વહેલી સવારે જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે પાણીની લાઇનમાં મોટું ભંગાણ પડ્યું હતું. મુખ્ય લાઇનમાં જ ભંગાણ પડતા પાણીના ફુવારા 5 માળ સુધી ઉડ્યા હતા. પાણીની પ્રેશર એટલું બધું હતું કે ફ્લેટમાં રહેતા લોકોના દરવાજા સુધી પાણીના ફુવારા ઉડ્યા હતા, જેના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થતાં સ્થાનિકો પણ રોષે ભરાયા હતા. સુરતના ડિંડોલી વિસ્તારમાંથી આવેલી સનરાઈઝ વિદ્યાલયમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થિનીનું લિવિંગ સર્ટિફિકેટ ન મળવાને કારણે ગુસ્સે થયેલા વાલીએ સ્કૂલના આચાર્ય સાથે ગેરવર્તણૂક કરી ધમકી આપી હતી. આ સાથે ગુસ્સામાં અંતે રિસેપ્શન કાઉન્ટર પર રાખેલું કમ્પ્યુટર ઉંચકીને ફેંકી દીધું. આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ મામલે સ્કૂલે ડિંડોલી પોલીસ મથકમાં વિદ્યાર્થિનીના પિતા અરજી કરી કાર્યવાહીની માંગ કરી છે.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે બોટાદ જિલ્લા કક્ષાની પદયાત્રા યોજાશે. આ પદયાત્રાના કારણે બોટાદ ગઢડા નેશનલ હાઈવે આવતીકાલે સવારે 7થી બપોરના 4 વાગ્યા સુધી બંધ રહેશે. વાહન વ્યવહાર માટે વૈકલ્પિક રૂટ જાહેર કરવામાં આવ્યો છે. આ પદયાત્રા 18 નવેમ્બર 2025ના રોજ ભીમડાથી ટાટમ ગામ ગુરુકુળ સુધી આશરે 8 કિલોમીટર લાંબી યોજાશે, જેમાં લગભગ 6000 લોકો જોડાવાની અપેક્ષા છે. પદયાત્રા નેશનલ હાઈવે 52 પરના 3 કિલોમીટરના ગઢડા હાઈસ્કૂલ ચાર રસ્તાથી બોટાદ સિટી સુધીના માર્ગ પરથી પસાર થશે, જેના કારણે આ માર્ગ પર ટ્રાફિક બંધ રહેશે.